નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે અત્યારે હાલ પણ ભારતનો નંબર વન શેર છે, પણ અત્યારે આ શેરમાં આપણને ઘણા સમયથી લોઅર સર્કિટ લાગતી જોવા મળી રહી છે. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ, તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો જેથી કરીને આ શેર વિશેની માહિતી તમને મળી રહે. તો મિત્રો, વાત કરીએ elcid investment share ગુરુવારે કારોબાર દરમિયાન પાંચ ટકા તૂટી ગયા. આ પહેલા પાછલા બુધવારે પણ તેમાં પાંચ ટકાનો ઘટાડો થયો હતો. આજે કંપનીના શેર બે લાખ ચોપન હજાર નવસો વીસ રૂપિયા ઉપર આવી ગયા. બે દિવસમાં આશરે ત્રીસ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. મહત્વનું એ છે કે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એક જ કારોબારી સત્રમાં સ્ટોકની કિંમત છાસઠ લાખ બાણું હજાર પાંચસો ને પાંત્રીસ ટકા વધી હતી. તે બાદ ડી સ્ટ્રીટ પર રાતોરાત સનસની ફેલાઈ ગઈ, એટલે કે દલાલ સ્ટ્રીટ ઉપર રાતોરાત આ શેર વિશે ચર્ચા થવા લાગી. છેલ્લા સાત કારોબારી સત્રમાં ત્રેવીસ ટકાનો ઘટાડો થયો છે. આઠ નવેમ્બરે બીએસઈ પર શેર ત્રણ લાખ ત્રીસ હજાર ચારસો તોતેર રૂપિયા પાંત્રીસ પૈસાના હાઈના રૂપિયાના શિખર પર પહોંચ્યા બાદ સ્ટોકમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. કંપનીના શેર બીએસઈ આજે બે લાખ ચોપન હજાર નવસો વીસ રૂપિયા ઉપર આવી ગયા. આ દરમિયાન શેરમાં છ કારોબારી દિવસોમાં પંચોતેર હજાર પાંચસો ને તોતેર ત્રેપન રૂપિયાથી વધુનો ઘટાડો થઈ ચૂક્યો છે. એટલે કે કંપની છે આપણી elcid investment અને ઓગણત્રીસ ઓક્ટોબરના દિવસે શેરમાં આપણને જોરદાર તેજી જોવા મળીને સીધી અઢી લાખ સુધી આ શેર પહોંચી ગયો હતો, જે કિંમત એની ત્રણ રૂપિયા હતી. પછી એક શેર ત્રણ લાખ ત્રીસ હજાર ચારસો તોતેર ના હાઈ પછી સતત ઘટાડો થઈ રહ્યો છે. છ દિવસમાં પંચોતેર હજાર પાંચસો ને ત્રેપન રૂપિયા સુધીનો ઘટાડો થઈ ગયો છે શેરમાં. પછી વાત કરીએ કે બાર નવેમ્બરે કંપનીના ચાલુ નાણાકીય વર્ષના બીજા ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા હતા. કંપનીએ જણાવ્યું કે તેણે સપ્ટેમ્બર ક્વાર્ટરમાં ચોખ્ખા નફામાં અડસઠ ટકાનો ક્રમિક ઘટાડો નોંધાવ્યો છે, જે તેતાલીસ પોઈન્ટ સુડતાલીસ કરોડ રૂપિયા થયો હતો. રોકાણ હોલ્ડિંગ કંપનીની આવક એકસો ઓગણપચાસ પોઈન્ટ બાસઠ ટકા વધી છપ્પન પોઈન્ટ ચોત્રીસ કરોડ થઈ ગઈ છે. ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં કંપનીને પંદર પોઈન્ટ છપ્પન કરોડનો ચોખ્ખો નફો અને બાવીસ પોઈન્ટ સત્તાવન કરોડ રૂપિયાની આવક મેળવી હતી. ક્વાર્ટરમાં કંપનીની ડિવિડન્ડની આવક વધી ઓગણીસ પોઈન્ટ ઓગણીસ પોઈન્ટ સુડતાલીસ ટકા વધી બે પોઈન્ટ બે કરોડ રૂપિયા થઈ છે. તેની વ્યાજની આવક સત્તાવન પોઈન્ટ પાંત્રીસ ટકા વધી સાત પોઈન્ટ સાત લાખ રૂપિયા થઈ છે. એટલે કે કંપનીએ ક્વાર્ટરલી પરિણામો જાહેર કર્યા અને એમાં કંપનીના નફામાં અડસઠ ટકાનો ઘટાડો નોંધાયો છે. પછી વાત કરીએ કે કંપનીનો કારોબાર શું છે. elcid investment આરબીઆઈ ની સાથે રોકાણ કંપનીની કેટેગરી હેઠળ રજિસ્ટર્ડ એનબીએફસી છે. કંપનીનો વર્તમાનમાં કોઈ ઓપરેશનલ વ્યવસાય નથી, પરંતુ એશિયન પેઇન્ટ્સ વગેરે જેવી અન્ય મોટી કંપનીઓમાં તેનું ખુદ ખૂબ રોકાણ છે. કંપનીનો મુખ્ય સ્ત્રોત તેની હોલ્ડિંગ કંપનીઓમાંથી મળનાર ડિવિડન્ડ છે. તમને જણાવી દઈએ કે સ્ટોકની કિંમત જાણવા માટે ઓગણત્રીસ ઓક્ટોબરથી સ્પેશિયલ કોલ ઓપ્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. તે જ દિવસે elcid investment share trading દરમિયાન બે લાખ છત્રીસ હજાર બસો પચાસ રૂપિયાના ભાવે પહોંચી ગયા હતા. સ્પેશિયલ કોલ ઓપ્શન પહેલા એકવીસ જૂન બે હજાર ચોવીસના રોજ બીએસઈ પર શેર ત્રણ રૂપિયા ને પાંત્રીસ ત્રેપન પૈસા ઉપર બંધ થયો હતો.
એટલે કે સ્પેશિયલ કોલ ઓપ્શન થયું પછી શેરની મૂળ કિંમત આપણને જાણવા મળી. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે elcid investment stock વિશે, જે આપણને ભારતનો સૌથી મોટો સ્ટોક છે. પણ અત્યારે આપણે વાત કરીએ તો સતત આ શેરમાં ઘટાડો આવી રહ્યો છે અને છ દિવસમાં પંચોતેર હજાર જેટલો ઘટાડો આ શેરમાં થઈ ચૂક્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.